નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સિનોર તાલુકા બિરસા મુંડા સ્મારક સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આદિવાસી, એસસી તથા ઓબીસી સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપસ્થિત આગેવાનો દ્વારા બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને તેમના જીવન મૂલ્યો અપાવવાનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન જાહેરાત કરવામાં આવી કે આવનાર ચૌદ એપ્રિલે સર્કલ ખાતે બિરસા મુંડાની નવી પ્રતિમા સ્થાપિત કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. કૃણાલ દરજી, સિનોર.
જય જોહર, જય આદિવાસી. આજ રોજ બિરસા મુંડા સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સાઢલી સિનોર તાલુકા બિરસા મુંડા સમિતિના સદસ્યો ભેગા થઈ અને આજે બિરસા મુંડા પ્રતિમા મૂકવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ સમાનતામાં માનતા તમામ લોકો અહીંયા ભેગા થયા અને બહુ સારો અમને પ્રસિ- પ્રતિસાદ આપ્યો. આજ રોજ અમે સૌ ભેગા મળી અને આ જે જગ્યા પર આપણે ઊભા છે એ જગ્યા પર ચૌદમી એપ્રિલના દિવસે અ, ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમા મૂકવાનું આયોજન કર્યું છે અને આ આયોજનમાં ઘણા બધા મિત્રોએ, નામી અનામી ઘણા બધા મિત્રોએ આજે જ એમનું ફંડ જાહેર કર્યું છે. તેથી હું આજે શિનોર તાલુકા તથા આજુબાજુ જે મને સાંભળી રહ્યા છે એ મિત્રોને અપીલ કરું છું કે ભગવાન બિરસા મુંડાની પ્રતિમામાં જે તમારું યોગદાન જો અમને મળી શકે તો તમે અમારો કોન્ટેક્ટ કરી અને અમારી સુધી અ, તમારું ફંડ મોકલાવશો એવી આશા સાથે જય ભીમ, જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન.
Subscribe now and press the bell icon. Never miss an update.